નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આ વર્ષે પણ અવિરત વરસતો વરસાદ તંત્રની પોલ ખોલી રહ્યો છે. જો કે આપ સૌ જાણો છો, વરસાદનું જે ચોમાસું સત્ર ચાલુ થાય છે તે પહેલા સરકાર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરીની. પ્રી મોન્સૂન કામગીરીની અંદર એવું હોય છે કે જે વિકાસના કામોના નામ ઉપર બનાવવામાં આવેલા ગટરો હોય છે કે પાણીના નિકાલ માટેની જે સુવિધાઓ કરવામાં આવી હોય છે, તે તમામ સુવિધાઓ નિષ્ફળ નીવડતી હોય તેવું જોવા મળી રહ્યું છે. લાખો કરોડોના ખર્ચે જ્યારે સરકાર વિકાસની ગાથા ગાતા ગાતા કહે છે કે અમે આટલી ગટરોના કામ કર્યા, અમે આટલું કામ કર્યું, તેટલું કામ કર્યું, અને જ્યારે ચોમાસું સત્ર ચાલુ થાય છે તે દરમિયાન આ તમામ કામને ફરી એક વખત રીચેકિંગમાં નાખવામાં આવે છે અને ખરેખર ત્યાંથી પાણીનો નિકાલ થાય છે, જો ના થતો હોય તો તેને મેન્ટેનન્સ પણ કરવામાં આવે છે. તેને પ્રી મોન્સૂન કામગીરીનું નામ આપવામાં આવે છે. પણ અહીં તો દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી પણ થતી હોય છે તાપી જિલ્લાની અંદર. અને મુખ્યત્વે જો વાલોડ તાલુકાની વાત કરીએ તો વાલોડ તાલુકાની અંદર તો જાણે પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ગલીઓની અંદર કે ફળિયાઓની અંદર કહી શકાય કે શેરીઓની અંદર કહી શકાય, પ્રી મોન્સૂન કામગીરી કાગળ ઉપર તો થતી હોય છે, પણ જમીન સ્તરે કદી દેખાતી નથી એવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પાણી વરસાદ વરસે છે, એનું પાણી ફળિયાઓમાંથી કે શેરીઓમાંથી રોડ રસ્તા સુધી પહોંચે છે, પણ ગટર સુધી નથી પહોંચતું. એનું કારણ શું? તો કારણ એ કે માત્ર કામગીરી કાગળ ઉપર જ થાય છે. એવું પણ કહી શકાય કે કાગળ ઉપર વાઘ માર્યો જેવા દ્રશ્યો સર્જાય છે. આ પાણીનો ઘેરાવો થાય છે, વરસાદી પાણીનો ઘેરાવો થાય છે, એ પાણીનો નિકાલ યોગ્ય થતો નથી. તો આટલી મોટી ગટરો, લાખો કરોડોના ખર્ચે પાણીના નિકાલની સુવિધા કરવામાં આવતી હોય કાગળ ઉપર, તો આ તમામે તમામ વસ્તુ જો કદાચ યોગ્ય રીતે જમીની સ્તર પર કરવામાં આવી હોત તો પ્રજા ક્યાંક ને ક્યાંક આ વરસાદી પાણીની અંદર ઘેરાત નહીં. તેઓને આ જે વરસાદી પાણીઓના ઘેરાઓના કારણે રોગચાળા ફાટી નીકળે કે અન્ય બધી સમસ્યાઓનો કદાચ સામનો ના કરવો પડો. પણ અહીં તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વરસાદ વરસી રહ્યો છે. પેલું કહેવામાં આવે છે ને કે કુદરત કોઈને છોડતું નથી, એ રીતે કુદરત દર વર્ષે જે સરકારી તંત્ર દ્વારા મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે, અમે પ્રી મોન્સૂન કામગીરીની અંદર આ વસ્તુ કરીએ છીએ, પેલી વસ્તુ કરીએ છીએ વગેરે વગેરે વાતો કરવામાં આવે છે. પણ ખરેખર શું આ વસ્તુ કરવામાં આવતી હોય છે? જો કરવામાં આવત તો આ પરિસ્થિતિનું નિર્માણ થતે ખરું? જેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આપ સૌને અમે એક અપીલ કરીએ છીએ, જ્યારે જ્યારે તમારા ગ્રામ પંચાયતની અંદર કે ગ્રામ સભાની અંદર જ્યારે ચર્ચા થતી હોય છે, ચોક્કસથી તમારે તમારા જનપ્રતિનિધિઓને કે પછી સરકારના આવેલા પ્રતિનિધિઓને પૂછવું જોઈએ કે સાહેબ, તમે પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન શું કામગીરી અમારા ગામમાં કરી છે, શું અમારા વિસ્તારમાં કરી છે, જેવા પ્રશ્ન જાગૃત નાગરિકોએ પૂછવા જોઈએ. કેમ કે પ્રી મોન્સૂન કામગીરીના નામ ઉપર તો અનેક ઠગાઈઓ થઈ રહી છે, માત્ર કાગળ ઉપર જ વાઘ મારવામાં આવી રહ્યા છે એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમ કે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ આ તંત્રની પોલ ખોલી રહ્યું છે, જનપ્રતિનિધિઓની પોલ ખોલી રહ્યું છે. જેઓ કહે છે કે પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમે આટલા રૂપિયાનું કામ કર્યું છે, આટલા લોકો માટે અમે દોડ્યા છે, આમ કર્યું છે, તેમ કર્યું છે, તો સાહેબ દેખાતું કેમ નથી? તેવા અનેક પ્રશ્નો થાય છે. ત્યારે એક વાત એવી છે, વાલોડ તાલુકાની કોઈ એવું ફળિયું બાકી નથી વાલોડના મુખ્ય મથક વાલોડનું કે જ્યાં પાણીનો ભરાવો નથી થયો. આ પાણીનો ભરાવો થયા બાદ આ પાણીનો નિકાલ સુદ્ધા નથી થતો. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી કેટલી યોગ્ય થઈ છે એ તો સૌ જાણો જ છો અને વાલોડવાસીઓ પણ જાણે છે. તે જ રીતે જિલ્લાભરમાં પણ આ જ પરિસ્થિતિ છે. જિલ્લાના અનેક ગામોની અંદર પાણીનો ભરાવો થઈ રહ્યો છે, આ પાણીનો યોગ્ય નિકાલ થતો નથી. ત્યારે લાખો રૂપિયાની ગટર યોજનાઓ ક્યાં ગઈ? લાખો રૂપિયા જે પાણીના નિકાલ માટે વાપરવામાં આવે છે તે ક્યાં ગયા? જેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શું આ બધા ગટરોની અંદર ભ્રષ્ટાચાર થયો છે? તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રજાની અંદર એક રોષ જોવા મળી રહ્યો છે કે અમે જેમને મત આપીને ચૂંટ્યા છે, જે સરકારી બાબુઓ છે, જે અમારા ટેક્સીસના પૈસાથી પોતાનો પગાર લે છે, મોટો પગાર લે છે, તે લોકો શું માત્ર કાગળ ઉપર જ વાઘ મારે છે કે શું? કેમ કે પ્રી મોન્સૂનની કામગીરી મોન્સૂન આખું પતી જાય છે તો પણ જોવા નથી મળતી, આખું ચોમાસું પતી જાય છે તો પણ કામગીરી જોવા નથી મળતી. ત્યારે આ પ્રી મોન્સૂનની કામગીરીના પૈસાઓ ક્યાં જાય છે, એનો ખર્ચ ક્યાં બતાવવામાં આવે છે? જરૂરથી તમારી આવનારી ગ્રામ સભાઓની અંદર તમારા જનપ્રતિનિધિઓને તમે પૂછજો કે આ કામગીરી સાહેબ તમે ક્યાં કરી હતી અને જો કરી હતી તો અમને બતાવો, અને જો તમે ખરેખર આ કામગીરી યોગ્ય રીતે કરી છે તો આ પરિસ્થિતિઓનું નિર્માણ કેમ થાય છે? જાગૃત બનો અને પોતાના હક માટે લડતા શીખો.